ત્યારે જૂનાગઢમાં પણ મેઘો જે છે તે ગમરોળી રહ્યો છે. જૂનાગઢમાં સંદેશ ન્યૂઝે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ સામે લાવ્યો છે. પ્લસ્વા ગામની બજારોમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. નીચાણવાળા ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. ત્યારે વરસાદ બંધ થયા છતાં પણ પાણીનો પ્રવાહ અવિરત શરૂ છે. જ્યારે મહાનગરપાલિકાના અધિકારી અને પદાધિકારીઓ સામે રોષ ઠાલવવામાં આવી રહ્યો છે લોકો દ્વારા, ત્યારે તંત્રના પાપે ગામમાં પાણી ઘૂસ્યા હોવાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. પાણી જોઈને એવું લાગે છે કે ખડડ વહેતી હોય એવી નદી જે જતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. સાથે જ વાહન વ્યવહાર પણ ક્યાંક ઠપ પડ્યો છે અને જ્યાં જુઓ ત્યાં મસ્ત મોટા ખાડા જોવા મળી રહ્યા છે, કારણ કે પાણીની નીચે ખાડા જે છે તે વાહન ચાલકોને દેખાતા નથી, જેને લઈને અકસ્માત સર્જાઈ રહ્યા છે.
આપણી સાથે ગામના લોકો છે, તેમની પાસે જાણશું. ખાસ કરીને ભરતભાઈ, ગામમાં જે પાણીની આવક છે એ શેને કારણે છે અને શું મુશ્કેલી પડે છે?
મુશ્કેલીનું મેન કારણ છે જૂનાગઢના જે પદાધિકારીઓ અને અધિકારીઓ દ્વારા જે કુદરતી વેણ છે એને કૃત્રિમ વેણમાં ફેરવી અને જે કાળવામાંથી પાણી જે છે એનો અમુક ટકા ચાલીસ ટકા જથ્થો આ બાજુ સેન્ચુરી વિભાગમાંથી રાજકીય પ્રેશર દેવરાવી અધિકારીઓને દબાવી અને જે કબૂતરી ખાણમાં આવ્યું છે અને ત્યાંથી પાવર હાઉસ થઈને આ પાણી આવે છે. તમે આ પરિસ્થિતિ જોવો છો.
અત્યારે આ મેન બજારમાં આપ જોઈ રહ્યા છો, પાણી જઈ રહ્યું છે, જેથી નીચેના વિસ્તારોના મકાનમાં ઓસરીની કોર સુધી પાણી આવી ગયેલું છે. તો એ લોકોને બહાર આવવા જવા માટે પોતાનું ખાવાનું, અનાજ, કરિયાણું જે બધું અત્યારે પલળી ગયેલું છે. અને આ તમે મુશ્કેલી સામે જોઈ રહ્યા છો, આ પાણી અત્યારે અહીંથી આવી રહ્યું છે.
અરે આ એકથી દોઢ મહિનો સુધી વરસાદ ચાલુ રહે ને ત્યાં સુધી આ પાણી ચાલુ રહે અને આમાં કોઈ ગામમાંથી હાલવાનો એકેય રસ્તો છે નહીં, સીમમાં કે ગામમાં. અને આ બધું તમે સમજો કે આ સરકારી માણસોએ આ બધું પાણી બાણીમાંથી અહીંયા ચડાવ્યું અને માણસો આ અટાણે ગામના બધા માણસો હેરાન થાય છે.
કેતન SandeshNews, પ્લાસવા.